विक्रम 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 बॉस तो कोड़ा उन ब्लास्ट थे क्यों से व्हाट ऊपर सुधी बात पहुंची गई है राजन मधुज कंट्रोल में है कंट्रोल में आप पूछ चुइए नहीं तो शूज है कि आ राजन बट कुछ आउट ऑफ कंट्रोल करी नाक्षा

એ જશો દાનો ખાનો અને નંદજીનો નો લાલો રાધાજી નો પ્યારો એ તો સુધા માનો વાલો આખા જગત નો ઠાકર મારો રાજા ધીરા એટલી મોડી રાત્રે છે અહીંયા અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે ફિશિંગનું કામ ચાલે છે ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી આપણા ધંધા વિશે બધું જ જાણે છે આજે નહીં તો કાલે એને મરવાનું તો છે જ અલ્તાફ મોડુ સંભાળીને બોલજે તમને સસ્પેન્ડ કરવામાં આવે છે હદમાં રહેજો એ મારી હદ જોઈ જ ક્યાં છે મારું ચીપવવો ઘરો કરી નાખીશ તું જીવતો રહીશ તો શું થયું રાજો વિક્રમે મારું ચીપવાનું હરામ કરી નાખ્યું છે આજનો દિવસ છે તારી પાસે ઓખ્ય આખી મેગેઝીન છે એની છોતીમાં ઠોકી દે ભગવાન મને મારા બંને થી પાછા જોઈ કેટલાય સમયથી ધરતી પર જવાની બહુ જ ઈચ્છા થઈ રહી છે દેવી અત્ર તત્ર સર્વત્ર માત્ર હું જ છું પછી એ સ્વર્ગ હોય એ ધરતી